કુંભારિયા શક્તિ કેન્દ્રની બેઠક યોજાઈ. અંબાજી ભાજપ મંડળ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને હોદ્દેદારો આ બેઠકમાં ભાગ લીધો. લોકસભા ચૂંટણી લઈ હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે તમામ પાર્ટીઓ પૂરજોશમાં પ્રચાર પ્રસાર કરી રહી છે. દેશભરના તમામ પાર્ટીઓના શીર્ષ નેતા પણ લોકસભાના પ્રત્યક્ષી માટે પ્રચાર કરી જીત માટે કોઈ પણ કસર બાકી નથી રાખી રહ્યા. ત્યારે ગુજરાતમાં પણ તમામ લોકસભાની સીટોને લઈ ભાજપ કોંગ્રેસ દ્વારા પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે, જેને લઈ બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં પણ અનેકો જગ્યાએ ભાજપ અને કોંગ્રેસ દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. આજરોજ અંબાજી ભાજપ મંડળ દ્વારા કુંભારિયા શક્તિ કેન્દ્રની બેઠક યોજાઈ, જેમાં આંતરલીય વિસ્તારોમાં જઈ લોકોને વધુમાં વધુ મતદાન કરવા અંગે અને પાર્ટીને વધુ મજબૂત બનાવવા માટે બેઠકો યોજાઈ રહી છે. ત્યારે કુંભારિયા શક્તિ કેન્દ્ર ખાતે આજરોજ મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓની બેઠક યોજાઈ. ભાજપના પ્રત્યક્ષીને વધુમાં વધુ લીડથી જીતાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે, જેને અંગે બેઠકમાં તમામ પ્રકારની તૈયારીઓની સાથેની ચર્ચા વિચારણા કરવામાં આવી. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.